તો અત્યારે વાગી ગયા છે પાંચ ને અમે જો અમારો ટેમ્પો ઊભો રાખી દીધો છે Shivshakti petrol pump, Indian oil, ને અમારે પુરાવાનું છે ટેમ્પોમાં ડીઝલ.
જાગો હવાર પડી ગયું, જાગો હવાર પડી.
સવાર પડી, મસ્ત રેડી થઈ ગઈ છું અને હવે અમારે જવાનું છે સામે ડુંગરો ચડવા. આ આવું રિઝલ્ટ કેમ થઈ ગયું બ્લુ કલર? ઓહો, આમ જો અહીંયાથી કેવો નજારો દેખાય, એક નંબર. આમ જો પાલીતાણા ડુંગર. ઓ યા, કેમ છું?
સારું હો.
હલા હે કે પાલકી કરવી? ઓહો, આમ જો કઈ દેખાતું નથી આગળ તો. હા,
બાપુને કઈ તમે એટલા બધા ઊંચા ક્યાં આવ્યા એને કઈ?
નકર તમે આવો જ નહીં કોઈ દી ડુંગરો ચડવા. એટલે જો અહીંયા બધા બેસી ગયા છે, એટલા જણા અમે પૂગ્યા છે.
એ વાત સાચી.
હજી સાજીત ને મારા હાહુ મારા હારા બધાય વાહે છે ને અમારા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે રાતના વાગ્યા છે ત્રણ. અમે બધા જાગી અને મસ્ત નાહી ધોઈને રેડી થઈ ગયા છે. અને આજે અમારે જવાનું છે અમારા કુળના પીરે પાલીતાણા ડુંગર. તો અમે બધા ત્રણ વાગ્યાના જો જાગીને રેડી થઈ ગયા છે કસલ.
હા, આર્યનભાઈ જો અહીંયા નાઈને આવી ગયા છે.
અને હા, જો જઈ નહીં નહીં કહો, સાજી તે રેડી થઈ ગયા.
હું જો નાઈને જો ત્યાર થઈ ગયો છું. મારા મમ્મી પપ્પા જો આમાં જો ત્યાર થાય છે.
અમુક તૈયાર થઈ ગયા છે, અંદર અમુક બાકી છે ને એવું છે બધું.
બાકી હમ
તો કન્ટિન્યુઅર બન્યા રહેજો. અમે જવાના છીએ પાલીતાણા ડુંગર. જો અમારે સોફુબેન ની આવી ગયા છે. સોફુબેન, નીંદર ઉડી ગઈ હતી? હે, ક્યાં જવાનું છે?
પાણી તળા.
પાણીતાળા. જો આર્યનભાઈ તૈયાર થઈ ગયા છે. આર્યનભાઈની કોટની શેન વહી ગઈ છે તોય પહેરી લીધો. ટાઈટ હોય કારું હગી થોડી થાય ટાઈટ. જો અમારે ઈનાસભાઈ, સોફુ, તાર મમ્મી ક્યાં ગયા?
ઈ કેમ કાકા
ઈ કોટ લેવા ગયા.
જો એ છે ને કોટ વગરના વી આવ્યા હતા ને પાછા કોટ લેવા ગયા છે, સ્વેટર. અમે તો કોટ જ કેવી, એટલે હું તો કોટ જ બોલી કા છે.
દેશી પૈસા.
હા, આમ જો અમારે ઈશાન કાકા આવ્યા, આમ જોઈ લે જોઈ લે,
કોટ નથી.
ઓય, અહીંયા છે કોટ.
ચાલુ ઓઢીને. અમે છે ને ઘણા લોકો જવાના છે, દસ બાર જણા જવાના છે.
મદીના આવી ને, મદીના આવી ને.
તો કન્ટિન્યુ બન્યા રહેજો. કેટલા જણા જવાના છે એ હું દી ઉગશે પછી બતાવે.
કોટ લે.
સંપલામાં નાખી
જા ઉઈ જા.
લાવો છે.
જા ભાગવા માંડ જા. જા દોડવા માંડ હેલ. હેલ દોડવા માંડ.
જમ બધા બે ગયા છે ટેમ્પામાં. ચાર વગાડી દીધા. ક્યાં સાહેબ? ચાર વાગી ગયા છે, બધા ચડવા મળ્યા છે ટેમ્પામાં.
કાદરબા, તમે આવો છો?
જમ એટલા જણા જાય છે.
હાલ ઊભો થાય.
ટાઈટ આવી ને?
મારો ગોઠણ.
આ બૂટ કાઢીને આમાં નાખી દેજો કાક બાસકામ.
સંપલ બાસકામાં. ઓ
સંપલ બૂટ બાસકામાં,
હે, હું લાવું?
હું કે આર્ય?
સંપલ બૂટ બાસકામાં.
હમ
દઈ દે તમે નાના.
તો અત્યારે વાગી ગયા છે પાંચ ને અમે જો અમારો ટેમ્પો ઊભો રાખી દીધો છે, Shivshakti petrol pump, Indian oil, ને અમારે પુરાવાનું છે ટેમ્પોમાં ડીઝલ. તો જો ડીઝલ પૂરે છે. પાંચ વગાડી દીધા છે અહીંયા ને અહીંયા, હજી તો ખાંભાને બહાર નીકળાશે.
વાહ,
જાઓ જાઓ પી આવો છે ને પીવું હોય એને. હાલો પાણી.
જાગો હવાર પડી ગયું, જાગો હવાર પડી.
હવાર પડી ગયું. જો બધા કોગળા કરવા મળ્યા. હવાર પડી ગયું કા સોપુ?
આમ જવા નદી છે અહીંયા.
હમ જાય નદી છે, જાય નદી છે અને હોલ્ટ કર્યો છે.
અને એનું ક્યાં જોતા પૂછ ભણી ખરા.
જાગો, હવાર પડી ગયું.
હું કહું કે અમીના કાકી એમાં કે એટલા જણા હતા, એટલે જણા લાગે. હું તો ભલે વાતો કરે કરો.
કેવા જનાવરા બોલે છે જો, સંભળાય છે? જાય બોલે છે તેતડા. આમ જો કેવો ઝાકળ છે, ઝાકળ હો. રસ્તામાં કઈ દેખાતું નથી. પકડ જાઓ, પકડ જાઓ, પકડ જાઓ એવું બોલે જો. પકડ જાઓ, પકડ જાઓ, પકડ જાઓ. તો જવો ફેમિલી, ફાઇનલી અમે પાલીતાણા ડુંગર પૂગી ગયા છીએ અને અહીંયા આવીને હવે અમારે કપડાં ચેન્જ કરવાના છે, કેમ કે નવા પહેરવાના હોય એટલે નો મજા આવે. તો હવે છે ને ચેન્જ કરવાના છે કપડાં. ચાલો મસ્ત તૈયાર થઈને પછી મળ્યા. હેલો ફેમિલી, જો હું મસ્ત રેડી થઈ ગઈ છું અને હવે અમારે જવાનું છે સામે ડુંગરો ચડવા. અય આવું રિઝલ્ટ કેમ થઈ ગયું બ્લુ કલર? જો અમાર શર્ટ કેમ બાકી વ્હાઈટ ને બ્લુ હો. આમ જો અમાર મદીબેન સાયરા, અય જો કેવા બે પોસ્ટ ટીંગાડીને હાલતા થયા. હેલો, હવે અમારે શેત્રુંજી ડુંગર ચડવાનો છે, તો કન્ટિન્યુઅસ બન્યા રહેજો. હું છું
એનું શું જ્યાં મૂકવા
પ્લાસ્ટિક વેફર કે એવું કઈ નહીં લઈ જવાનું ઉપર એમ કે છે. શું શું છે આ? જોઈ કહેવાય છે.
છે પીર બાપા એ છે. હમ તો જો જુઈ છે અને એ શેરા ટાઈપની જ આવે, તો સાજિદ લે છે. અમે અમારા કુલ પીર આવ્યા છે, તો શેરો ને એવું ચડાવવાનું હોય. તો હાલો હવે એ લઈ લીધું છે અને હવે અમે જઈએ ઉપર. હવે કન્ટિન્યુ બન્યા રહેજો. જો અમે ડુંગર ચડવાનું ચાલુ કરી દીધું છે અને મેં સંપલ હાથમાં લઈ લીધા છે, કેમ કે મારે ઉઘાડા પગની સલામી છે પીર બાપુની, એટલે મેં હાથમાં લઈ લીધા છે. ઓહો, આમ જો અહીંયાથી કેવો નજારો દેખાય, એક નંબર. આમ જો પાલીતાણા ડુંગર. હો, આ મંદિર જૈન મંદિર છે ને, એનું જ છે લગભગ એવું લાગે. મંદિર બને છે અહીંયા, જૈન મંદિર બનતું લાગે એવું લાગે છે. જો આવો કાંક છે નજારો પાલીતાણા ડુંગર, શેત્રુજી ડુંગર હોતન કહેવાય છે આ. અને જો આ ડોલી છે ને પંદરસો રૂપિયામાં લઈ જાય અને પાછા ઉતારી હતન દે. તો જો એવું બધું છે. અને જો બધા અહીંયા પોરો ખાવા બેસી ગયા છે. જો અહીંયા બધા પોરો ખાવા બેસી ગયા છે અને એટલા જણા અમે આવેલા છીએ. જો સોફુ બેન થાકી ગઈ? જો થાકી ગઈ. કઈ નહીં, હાલો હવે કન્ટિન્યુ બન્યા રહેજો. જો મારા સાસુ થાકી ગયા. કેમ છું?
સારું હો.
હલા હે કે પાલકી કરવી હે મમ્મી? એમ કહું છું હલા હે કે પાલકી કરવી છે?
પાણી ક્યાં છે?
હાલવું છે, હાલીને સલામી કરવી એમની. પાણી આમ ક્યાંક આગળ માણ આવશે તો એ પીશું. જો બધા પોરો ખાવા બેસી ગયા છે. અહીંયા છે શરણ પગલા, શેના છે કઈ ખબર નથી. અહીંયા તો છે ને બહુ બધા મંદિર છે એટલે આપણને ખબર ન હોય એના છે. મોંઘીબા વિહામો. તો અમે લોકો છે ને અહીંયા પોરો ખાધો હતો, એટલે વિહામો કહેવાય ને, તો અમે મોંઘીબા વિહામો. કેમ છો મધીબેન? થાકી ગયા ને? અમારા આર્યનભાઈ થાક નથી લાગ્યો. જો એ હારું હારું, અહીંથી બાકી દેખાય કેવું, જો આખું પાલીતાણા દેખાય છે. જેમ જેમ ઉપર ચડતા જઈએ ને એમ અમે વાદળમાં ઘૂસતા જઈએ છે એવું લાગે હાવ. જેમ ઉપર જઈએ ને એમ ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ. આમ જુઓ જરાક કેમ બાકી છે ને નજારો, એવું લાગે કે વાદળમાં આપણે જઈએ છીએ એમ.
કાકી કાકા કાકી પૂછો.
કાકી થાકી ગયા છો? હા, સડી ગયો કાકીને. હા, તો સડશે. અને હા, વાદળમાં એવું જ લાગે કામ બધું.
તો હા, સડી ગયું.
અને આમ ઉપર ઉપર આવી ગયા છે અને અહીંનો નજારો બાકી એક નંબર છે, પણ ધુમ્મસના લીધે કાંઈ દેખાતું નથી. જરાક બતાવું જો, જો આવો છે કાંક નજારો જો. ઓહો, આમ જો વાદળ વાદળ વાદળમાં ઘૂસી ગયા કામ હતી બેન આપણે.
તો આ ઉતરતો નથી વાદળમાં.
કેમ બાકી હે, કેમ બાકી છે ને જોરદાર હે. જવો ફેમિલી, અત્યારે સાડા દસ અગિયાર જેવું થઈ ગયું છે, તો પણ આ ઝાકળ ઉતરતો નથી. અને અમે બધા હવે હાવ થાકી ગયા છે. હજી અમે બે હજાર પગીચા ચડ્યા છે, પંદરસો બાકી છે. કઈ ને જો ને પાઘડીઓ વાળી લીધી પાઘડીઓ.
હા, હજી પંદરસો પગથિયા બાકી.
અને આમ જો અમારા કાકા તો જો નહીં નહીં ચા એટલો પરસેવો થાય. હા, ગ્રુપ ફોટો પડે છે જો, ફેમિલી ફોટો. ફેમિલી ફોટો અમારે ઉપર જઈને પાડવાનો છે, કેમ કે અમારે અડધી ફેમિલી વાહે છે ને અડધી ફેમિલી આગળ છે, એટલે અમે ઉપર જઈને પાડીએ. હા, વૈશમાં અમે રહી ગયા ટાંડા મુંડા કામ હતી બેન.
તો
એમાં જો જવાનડા જવાનડા હાવ આગળ વહી ગયા અને ગૌઠા બુઠા પાછળ છે, અને અમે બધા વૈશે રહી ગયા જો એટલા. કાંઈ નહીં, હાલો એવું હાલા કરે. અમારે ફેમિલી ફોટો ઉપર જઈને પાડવાનો છે. ઓહો, આમ જો કાંઈ દેખાતું નથી આગળ તો.
એ ઉંદર સાથી હા, બાપુને કઈ તમે એટલા બધા ઊંચા ક્યાં આવ્યા એને કઈ
નકર તમે આવો જ નહીં કોઈ દી ડુંગરો ચડવા. એટલે એટલે બાપુ ન્યા બેઠા છે આપણે.
એ વાત સાચી.
હું છું આર્યન?
નીરે તો પેલા મંદિર નીરે તો હું આવી હાવ થાકી ગઈ.
નિરાયતે હાલો, નિરાયતે હેંડો આપણે નિરાયતે. આમ જો ફૂલે ફૂલ આપણે વાદળમાં આવી ગયા શું આર્યન? આને વાદળ જ કહેવાય. આપણે આગેથી જોતા હોય ને કે વાદળ, આને વાદળ જ કહેવાય. અમારા આર્યનભાઈનું હવે હા પૂરું થઈ ગયું છે.
કેટલા વાગ્યા?
અગિયાર અગિયાર વાગ્યા, અગિયાર. તો ફાઇનલી ફેમિલી અમે પૂગી ગયા છીએ અમારા કુળના પીરે. અને જો અહીં બધા બેઠા છે પોરો ખાવા. હંધાય હજી નથી પૂજ્યા, હજી થોડા ઘણા બાકી છે. જો અહીંયા બધા બેસી ગયા છે, એટલા જણા અમે પૂગ્યા છે. હજી સાજીત ને મારા હાહુ મારા હારા બધાય વાહે છે. ને અમારા આ જો ઈશાન કાકા, ઈશાન કાકા વળી એન્ટ્રી પાડે. લે લે કા ચાલુ એન્ટ્રી પાડે નહીં.
હા હો.
તો હવે છે ને જો અહીંયા પૂગી તો ગયા છે ને, હારે હારે મારે ચાર્જિંગ પૂરું થઈ ગયું છે. હવે ખબર નહીં કેટલે સુધી વિડીયો હાલે એમ, જેટલે સુધી હાલશે એટલે સુધી હકારશું, બાકી કંઈ નહીં. અને હમણાં અંદર જઈને પછી બતાવું દરગાહ.